જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક વાટકી મગમાંથી એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી, જે આજે આપણે એક આખા મગમાંથી નાની વાટકીમાંથી જ બનાવીશું. તો પૂરા પરિવાર માટે તમે સવારે, સાંજે, ડિનરમાં અથવા તો સવારે નાસ્તામાં પણ લઈ શકો છો અને આ રેસીપીથી વજન ઘટાડવામાં પણ ખૂબ જ એવો સારો ફાયદો થાય છે અને બધાને ભાવે એવી આ રેસીપી આપણે તૈયાર થાય છે. તો તેના માટે મેં અત્યારે એક નાની વાટકી જેટલા આખા મગ લીધા છે. તો પહેલાં તો આપણે આ મગને એક બાઉલમાં લઈ લઈશું અને તેને પાણીથી સારી રીતે ધોઈ લઈશું. મગને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. તો હવે તેની અંદર આપણે પાણી રેડીશું. તો પૂરો વાટકો ભરાઈ જાય તેટલું આપણે પાણી અંદર એડ કરીશું. હવે આ પલાળેલા મગને આપણે આઠથી દસ કલાક માટે રાખવાના છે, જેથી તે સારી રીતે પલળી અને ફૂલી જાય. મગને પાણીમાં પલાળીને રાખ્યા આપણને લગભગ આઠથી નવ કલાક જેટલો સમય થયો છે અને મગ આપણે એકદમ સરસ રીતે પલળી અને તમે જોઈ શકો છો ફૂલી ગયા છે. તો જે નાની વાટકી આપણે મગ લીધા હતા તેનાથી બમણા આપણા મગ ફૂલીને થયા છે. તો હવે આપણે આ મગનું પાણી કાઢી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આ પલાળેલા મગને મિક્સર જારની અંદર લઈ લઈશું. તો મગની અંદર પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જેથી આપણના શરીરમાં ખૂબ જ એવો ફાયદો કરે છે. હવે આની અંદર આપણે અત્યારે મેં લીલા બે મરચાં લીધા છે, જેના આ રીતે ટુકડા કરીને લીધા છે, તે અંદર એડ કરીશું. સાથે સાતથી આઠ કળી આપણે સૂકું લસણ લીધું છે તે અંદર લઈશું અને એક ટુકડો આપણે આદું લીધું છે તેને આપણે આ રીતે થોડું ઝીણું કટ કરીને અંદર લઈ લઈશું. એક ચમચી આખા ધાણા લીધા છે તે અંદર લઈશું. એક ચમચી આપણે જીરું લઈશું અને એક ચમચી આપણે વરિયાળી લઈશું. હવે આપણે અંદર બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી રેડી અને બધી જ વસ્તુને આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. બધી જ વસ્તુને આપણે પીસી લીધી છે. તો આ રીતે પીસી અને એક ખીરા જેવું આપણે તૈયાર કરીશું. હવે તેને આપણે એક બીજા બાઉલની અંદર લઈ લઈશું. જારની અંદર આપણે થોડું ત્રણ ચાર ચમચી જેટલું પાણી રેડી અને બધું જ હલાવી અને બનાવેલા ખીરાની અંદર લઈ લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આની અંદર આપણે બીજી વસ્તુ એડ કરવાની છે. તો અત્યારે મેં એકદમ ઝીણી સમારેલી એક ડુંગળી લીધી છે, જેને આ રીતે થોડી ઝીણી કટ કરી લીધી છે, તે અંદર એડ કરીશું. સાથે મેં એક કેપ્સિકમ મરચાંને અડધું આ રીતે સમારીને લીધું છે, તે અંદર એડ કરીશું. તો તમને જે પસંદ હોય તે શાકભાજી તમે આની અંદર લઈ શકો છો, પણ અત્યારે આપણે થોડી જ વસ્તુઓથી બનાવીશું તો પણ આ નાસ્તો એકદમ ટેસ્ટી જ બનશે. અને થોડીક લીલી કોથમીર લીધી છે, તે પણ આપણે અંદર લઈ લઈશું. તમે આની અંદર ગાજર, કોબીજ જેવા શાકભાજી પણ લઈ શકો છો. સાથે આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું. અત્યારે મેં બે મોટી ચમચી શેકેલા શિંગદાણાનો આ રીતે ભૂક્કો કરીને લીધો છે, તે અંદર લઈશું. આનાથી નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. લોટ આપણે બહુ વધારે નથી લેવાનો, પણ બે ચમચી જેટલો જ આપણે અંદર એડ કરીશું. હવે થોડા આપણે મસાલા કરીશું. તો તેમાં અત્યારે એક ચમચી જેટલું લાલ મરચું લઈશું. આપણે લીલા મરચાં પણ લીધા છે, તે પ્રમાણે આપણે તીખાસ માટે મરચું એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે એક ચમચી જેટલું આપણે મીઠું લઈશું. હવે નાસ્તાને થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે અત્યારે આપણે એક અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે. તમે ચાટ મસાલાની જગ્યાએ અડધા લીંબુનો રસ પણ અંદર લઈ શકો છો. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તો બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલો એકદમ હેલ્ધી અને આ ટેસ્ટી પણ બને છે. તો આપણે બહુ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં એવું ખીરું તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે ખીરું તૈયાર કર્યું છે. ગેસ પર મેં નાસ્તો બનાવવા માટે એક લોખંડની તવીને ગરમ કરવા માટે રાખી છે. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું તેલ આ તવીની ઉપર આ રીતે લગાવી દઈશું. તો આપણે ખૂબ જ ઓછા તેલની અંદર આ નાસ્તો બનાવીશું. તો મગની અંદર પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જે આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે અને શરીરને શક્તિ પણ આપે છે. મગ ખાવાથી શરીરનું વજન વધતું નથી. તો હવે આપણે બનાવેલા ખીરામાંથી બે ચમચા જેટલું ખીરું તવીની અંદર લઈ લઈશું અને તેને આપણે બધી જ બાજુથી આ રીતે ફેલાવી અને એક પુડલા જેવો શેપ આપીશું.
મગમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી પાચન તંત્ર પણ મજબૂત થાય છે, એટલે આપણે મગનો ઉપયોગ કોઈના કોઈ રીતે કરવો જોઈએ. તો આ રીતે તમે નાસ્તો બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને આપણને મગના ફાયદા પણ મળી રહેશે. તો આ રીતે આપણે બધી જ બાજુથી સરખું ફેલાવી લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો કરી દઈશું. હવે ઉપરથી આપણે થોડુંક તેલ આ રીતે લગાવીશું. ઉપરનું પડ થોડું ડ્રાય થાય ત્યાં સુધી તેને થવા દઈશું. ઉપરથી આપણું પડ આ રીતે થોડું ડ્રાય થઈ ગયું છે, તો હવે તેને આપણે આ રીતે ફેવરી લઈશું અને ફરી આપણે થોડું તેલ આ રીતે લગાવીશું. તમે નોનસ્ટિક તવીનો ઉપયોગ કરો તો બિલકુલ તેલ વગર પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે નીચેની સાઈડ પણ તેને સારી રીતે શેકાવા દઈશું. આપણો નાસ્તો નીચેની સાઈડથી પણ સારી રીતે શેકાઈ ગયો છે, તો આ રીતે તેને ફેરવી લઈશું અને બંને સાઈડથી સારી રીતે શેકી લઈશું. તો આપણે આ મગના pudla બનાવતી વખતે તેની અંદર શિમલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને સાથે આપણે તેની અંદર શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કર્યો છે, જેથી ખાવામાં ક્રન્ચી ટેસ્ટ સારો આવશે, જેથી બાળકો પણ આ નાસ્તો ખાશે. તો હવે આપણે આ જ રીતે બનાવેલા ખીરામાંથી બધા જ pudla તૈયાર કરી લઈશું. મિત્રો, તૈયાર છે આપણો મગમાંથી બનાવેલો એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો. તો તમે પેટ ભરીને ખાશો તો પણ તમારું વજન પણ નહીં વધે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો આ નાસ્તો તમે ટામેટાની ચટણી અથવા ચા સાથે પણ ખાઈ શકો છો, એટલો ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.